દ્વારકામાં ગોમતી નદીના સામેના કાંઠે કેટલાક લોકો ફસાયા હોવાનો બનાવ બન્યો હતો. નદીમાં અચાનક પાણી વધી જતા પંચકુઈ વિસ્તારમાં ચાલીસ લોકો ફસાયા છે. ગોમતી નદીમાંથી જીવના જોખમે બીજા કાંઠે જતા લોકો જોવા મળ્યા હતા. નાણામંત્રી નિર્મલા સીતારમણ લોકસભાની ચૂંટણી નહીં લડે. તેણે કહ્યું છે કે મારી પાસે ચૂંટણી લડવા માટે પૈસા નથી. નિર્મલા રાજ્યસભાના સાંસદ છે અને ભાજપે આ ચૂંટણીમાં રાજ્યસભાના ઘણા સાંસદોને ટિકિટ આપી છે. નિર્મલા સીતારમણ પોતાના નિવેદનના કારણે ચર્ચામાં. સાબરકાંઠા લોકસભા બેઠક પર મહિલાને ટિકિટ આપતાની સાથે જ ભીખાજીના સમર્થકો દ્વારા રાજીનામા આપી દીધા હતા, ત્યારે હજુ પણ આ વિવાદ શાંત થવાનું નામ લેતો નથી. આજે કાર્યકરો દ્વારા ભાજપ કાર્યાલય પર વિરોધ પ્રદર્શન કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી હાઈકોર્ટમાં ફગાવી દેવામાં આવી છે. વાત જાણે એમ છે કે દિલ્હી હાઈકોર્ટનું કહેવું છે કે આ એક રાજકીય મામલો છે, જે ન્યાયતંત્રની મર્યાદામાં નથી આવતો, તેથી આમાં ન્યાયિક હસ્તક્ષેપની જરૂર નથી. બોટાદ એલસીબીએ આંતરરાજ્ય કાર ચોરીનો પર્દાફાશ કર્યો છે. બોટાદના નાગલપરથી પોલીસે આઠ કાર સાથે આરોપીની ધરપકડ કરી છે. નાગલપરથી તુલસી ઠોળિયા નામનો શખ્સ અન્ય રાજ્યોમાંથી મોંઘી કારોની ચોરી કરી વેપાર અર્થે લાવતા હોવાનું સામે આવ્યું. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે રાજકોટના પ્રવાસે છે. તેઓ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. કાલાવાડ રોડ પર પાટીલની ઉપસ્થિતિમાં લોકસભાના બૂથ પ્રમુખ અને શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ સંમેલન યોજાયું હતું. લોકસભા ચૂંટણી પહેલા સંગઠન ક્ષેત્રે કોંગ્રેસને એક બાદ એક નુકસાન થઈ રહ્યું છે. કોંગ્રેસના બે કોર્પોરેટરે રાજીનામું આપતા ગાંધીનગર મહાપાલિકા કોંગ્રેસ મુક્ત બની છે. કોંગ્રેસના અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાશે. ગાંધીનગર કોર્પોરેટરમાં કોંગ્રેસના ફક્ત બે કોર્પોરેટર હતા. કોંગ્રેસના બંને કોર્પોરેટરના રાજીનામાથી મહાપાલિકા કોંગ્રેસ મુક્ત બની. અમદાવાદમાં આયકર વિભાગના દરોડા બીજા દિવસે પણ યથાવત છે. ગોપાલ ડેરી અને આશ્રમ રોડ પરથી રિવરવ્યૂ હોટલ પર તપાસ ચાલી રહી છે. વીસથી વધુ જગ્યાઓ પર ઇન્કમટેક્સ વિભાગે કાર્યવાહી કરી છે, જેમાં પંચોતેરથી વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. દરોડામાં કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો પકડાયા. ચરોતરની કેનાલોમાં ત્રીસ માર્ચથી પાણી ન છોડવા નિર્ણય તંત્રએ લીધો છે, જેમાં વણાંકબોરી ડેમમાં પાણીનો જથ્થો ઘટતા આખરે ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે જથ્થો અનામત રાખવા આ નિર્ણય લેવાયો છે. જોકે પાણી બંધ કરાતા ખેડૂતોને હાલાકી પડી શકે છે. રાજ્યમાં આજે તેમજ આવતીકાલે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે પશ્ચિમથી ઉત્તર તરફ પવન ફૂંકાઈ રહ્યા છે. બુધવારે રાજ્યના આઠ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું હતું, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે.